નમસ્કાર. આજે આપણે વાત કરવાની છે ભીલી ભાષા અને ભીલી બોલીની, અને એમાં કેન્દ્ર સ્થાને છે આપણે નારી. કારણ કે હમણાં 2 દિવસનો સેમિનાર થયો રાષ્ટ્રીય કક્ષાએ, રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ, ભારત સરકાર દ્વારા, અને એમાં નારી સંકલ્પના, આધુનિક નારીઓ વિશે અને પૂર્વકાલીન નારીઓ અને ઘણી બધી ચર્ચા થઈ. તો એની વાત આપણે કરજી હજે. આપણે ગુજરાતી સાહિત્યમાં કીજી હજે કે નારી તો નારાયણી, નારીમાંથી નર નીપજ્યો, નારી રતનની ખાણ. મિત્રો, જો નારી નહીં હોત તો તમે નહીં હોત, હું નહીં હોત, આખો સંસાર નહીં હોત, દુનિયા નહીં હોત. તો આપણે ભારત વર્ષની, દુનિયાની અને આ ધરતી માતામાં થઈ ગયેલી તમામ નારીઓને હું નતમસ્તકે વંદન કરું છું, પ્રણામ કરું છું અને એમની માફી પણ માંગુ છું, કારણ કે મારા ભાષાની વાત કરવાની એટલે આપણી બોલીની. હું ભીલ હું એટલે મારે ભીલી ભાષામાં બોલાતા શબ્દોની વાત કરવાની એટલે, કેમ કે આપણા દેશમાં ઘણી બધી મહાન નારીઓ થઈ ગઈ. એક તો આપણી વીરાંગના ઝાંસીની રાણી થઈ ગઈ, મહાન નારી થઈ ગઈ. આજે ઇતિહાસ હોનાના અક્ષરે એનો લખાયેલો હોય. આપણી મેડતાની મીરાબાઈ થઈ ગયા, ઇતિહાસની અંદર અમર થઈ ગયા. પછી સીતા માતા થઈ ગયા, દમયંતી રાણી થઈ ગયા, દ્રૌપદી થઈ ગયા. આવા અનેક પાત્રો ઇતિહાસની અંદર મહાન થઈ ગયા છે. અમારે માનગઢમાં કમળી થઈ ગઈ, કમળીબાઈ, એવા અનેક મહાપુરુષો થઈ ગયા. અને એમણે ઘણી ખરી માતાબાઈઓએ આપણા દેશ ઉપર રાજ પણ કર્યું છે. તો મહાન નારીઓને નમસ્કાર. પણ આપણી બોલીની વાત કરજી હજે. કઈ બોલી છે આપણે, કઈ રીતે બોલવામાં આવે, ઉત્પ્રેક્ષા થાય છે ક્યારેક. અમુક છોરો કછોરો થાય પણ માવતર કુમાવતર નથી થતી. પણ કયાક સમયે શું થાય છે, મારા જેવો છોરો, મારી જ વાત કરો, મારી જ પોતાની વાત કરો, કદાચ ગમે તે કામ અવળું કરી નાખો તો હું કે, અરે આ તે જવા દો ને વાત, નાતરજાનો વસ્તાર હે. મારી માં જગતમાં નથી રહ્યા, પણ કદાચ મારી માં નાતરે આવેલી હોત, મારા બા નાતરે ઉઠાવી લાવેલા હોત મારી માને, તો હું કહેતા નાતરજાનો વસ્તાર હે, એટલે નાતરા જેવો કરે. એટલે ભીલી બોલીમાં કહેવાય છે કે જે ઉઠાવી લાવે બૈરાને, એને શું કહેવાય હે ભાઈ? નાતરજો વસ્તાર એમ.
પછી વગડાઉ વસ્તારની વાત કરે. વગડાઉ, વગડાઉ, વગડાઉ એટલે કદાચ છે ને ભાઈ, ડુંગરામાં હું તજી દીધેલું સોરું મળ્યું હોય અને ઉછેરીને મોટું કર્યું હોય અને ક્યારેક અવળું કામ કરે, તારે શું કે સમાજ, અરે જવા દો ને વાત, આ તો વગડાઉનો વસ્તાર હે, એટલે વગડાઉ જેવું જ કામ કરે આ તે, એમ ભીલી બોલીમાં કહેવામાં આવે, વગડાઉનો વસ્તાર. બીજું શું કે અમુક પેલી કુંવારી માતા બની જાય અને એનો સોરો તજી દીધેલું હોય, તારે શું કે જવા દો ને વાત, આ તે રખડતીનો વસ્તાર છે, એટલે રખડતી જેવું સોરો એનું એમ, રખડતી જેવું છે એમ આ સોરો એનું એમ. એમ અમારે ભીલી બોલીમાં, ભીલી ભાષામાં એમ કહેવાય છે. પછી બીજું આગળ શું કે હે કે આ તે ઊભા તણીનો વસ્તાર હે કે એની માં હે ને પેલી પેણાવી તે તો નહીં રહી અને પછી આગો જો આ ફરતો હતો બજારમાં, તે એને આગો ગમી ગયો અને લઈ આવી ગયો, એટલે પછી એનો વસ્તાર થયેલો એમ, એટલે ઊભા તણીનો વસ્તાર હે. એટલે આ તે ઊભું જ કામ કરે હે, ઊભા તણીનો વસ્તાર હે એમ કે. હા, પછી જે બીજી બોલી હે અમારી ભીલી ભાષા હે. ભીલી ભાષા એવી હે કે કેરાવ વસ્તાર. કેરાવ વસ્તારનો મતલબ અમારે ભીલી બોલી, ભીલી ભાષામાં એવો થાય છે કે 5, 25 કે 50 કે 100 માણસોનો અમારું મેંડલું હોય, સમાજ હોય, બેઠક હોય અને સમાજની જે નીતિ રીતિ છે, પરંપરા છે, એને માન સન્માન આલતા હોય અને એ સમાજમાં ઉછરેલો ભાઈ હોય કે બોન હોય, સમાજની બેઠકમાં ઉછરેલો ભાઈ કે બોન હોય અને સમાજના તમામ પ્રકારના કાર્યોમાં મદદરૂપ થતો હોય અને નીચે નમી આવકાર આલતો હોય, રામ રામ કહેતો હોય, જય ગુરુ કહેતો હોય, જય સીતારામ કહેતો હોય, જય ભોળાનાથ કહેતો હોય, અલ્લાહ, ખુદા, રામ રહીમ તમામ ધર્મોને માન સન્માન આપતો હોય, એને શું કે ભાઈ આ તે કેરાવ વસ્તાર હે, એટલે બધાને ભેગા રાખે. પછી બીજો શું કે આ તે જવા દો ને વાત, પેણતનો વસ્તાર હે. હર કોઈ યુવા હોય, સોરો કે સોરી, એનું કાયદેસર સમાજ સ્વીકાર્ય લગ્ન કર્યું હોય, એમાં પાંચ ગેડિયો ખાસ હોય, પાંચ ગેડિયો, મારા જેવો પાંચ ગેડિયો હોય અને પાંચ ગેડ કરી હોય કે ભાઈ માળવામાં લાડી છે ને વાગડમાં લાડો છે, તો આપણે આ ગામનું આ રીતનું આપણે આટલું ભણેલો છે સોરી ને સોરો, તો બધી સમાજમાં વાત કરી હોય અને કાયદેસર જે લગ્ન થયું હોય અને વાત કરીને પાંચ ગેડીએ, તો એનો આખો એ સમાજ તેડાયો હોય, બોલાવ્યો હોય, ખવાડ્યું પીવાડ્યું હોય, જહાજ જલાલી કરી હોય, એટલે હું કે પેણતનો વસ્તાર હે. આ તો ભાઈ જવા દો ને વાત, પેણતનો વસ્તાર હે. પછી કદાચ એને સોરા સોરી ભણતો હોય, ગમતો હોય અને હામાહામી કોલેજ જીવનમાં કે નોકરી જીવનમાં એકબીજાની ઓળખાણ થઈ હોય અને બીજાને વિશાલ મળતો આવતો હોય અને પસંદ કરે પોતાને, પછી સમાજમાં વાત કરે, સમાજ સ્વીકારે કે હા ભાઈ, આ ગામમાં સોરી અને આ ગામમાં સોરા મને ગમે હે, તો સમાજમાં આખો સમાજ પંચ ભેગું થાય, સ્વીકારે અને પછી જે કાયદેસર સમાજના રીત રિવાજ પ્રમાણે લગ્ન કરવામાં આવે છે. એને હું કે સમાજનું પદ્ધતિસરનું લગ્ન, સમાજ માનીતું લગ્ન એમ. એટલે મારા ભાઈ, આવી અમારે ભીલી બોલીમાં ભીલી ભાષા બોલાય છે. લગ્નેતર સંબંધોમાં આમ અલગ અલગ રીતે કંઈ સોરો સોરી કાર્ય ઉઠીને ગમે તે ને કરવાનું કરી બેહે. કે કેમ કે આજે જ મેં એક પેલો હું કે ઇન્સ્ટાગ્રામમાં એક વીડિયો જોયો. આ મારે બોલવાનું કેમ થયું, આજે મને કેમ યાદ આવ્યું કે આજે એક ઇન્સ્ટાગ્રામમાં એક વીડિયો જોયો આમ ઉત્તર ગુજરાત બાજુનો, કે પોલીસ સ્ટેશનમાં ભાઈ બે સોરા બાપડો રોવે બિચારા, એ કે રોવે ને મને દયા આવે, મને આંખમાં પાણી આવી ગયું. અને પોતાની જનેતા આમ ધક્કો મારે, આમ આમ કરી કરીને ધક્કો મારી મારીને કાઢે, તારી માની જાત મારો, આ શું કહેવાય? એટલે મેં મનમાં મનમાં નક્કી કર્યું, ખરેખર આ વગડાવનો જ વસ્તાર છે, એટલે વગડાવ જો કે સોરાને કરે. અરે પોતાની મા હોય ને મારા ભાઈ, પોતે પેટ આમ આમ પાટા બાંધી દે પેટે આમ કરીને અને હુઈ રહે અને સોરાને ખવાડે, પેટે પાટા બાંધીને ખવાડે અને મોટો કરે. એટલે હંમેશા કદાપી જનેતા હે ને એ કદાચ કુમાવતર ના થાય, પણ આવી કંઈક રખડતી હોય, સેલ બટાવવું હોય, આમ હાથે ને પગે ને મુંડે ને આમ તેમ બધું આગું આમ સોપડી, હા, અને પછી લટીક લટીક આમ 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 ચાલતી ફરે. ઇંજનો વસ્તાર થઈ ગયો, ઇંજનો કે સેલ બટાવનો વસ્તાર એમ, સેલ સબીલો વસ્તાર. આવો વસ્તાર બધો ભેગો થઈ જાય સમાજમાં, સંસારમાં, તો આવા તમાશા દુનિયામાં કરે ભાઈ. એટલે મારી દેશ દુનિયાને, આખા આદિવાસીઓ અને તમામ માનવ સમાજને બે હાથ જોડીને વિનંતી છે ભાઈ, સોરા સોરીઓને, ખાસ કરીને જુવાન સોરા સોરીઓને કે ભાઈ, તમે કદાચ એને ઇનકેસ આ જમાનો જાગી ગયો હોય, એટલે અમારે બધા ભેગા થઈ ગયા. અમે એનો પહેલ વહેલો પગ પેસારો મેં કર્યો દિલ્હીમાં આદિવાસી સાહિત્યમાં અને ભારતીય આદિવાસી સાહિત્ય પરિષદ એટલે ભારતીય જનજાતિ મંત્રાલયમાં મારું નામ રજિસ્ટ્રેશન બી થઈ ગયું છે ભાઈ કાયદેસર, અને ભારતીય સાહિત્ય પરિષદમાં બી રજિસ્ટ્રેશન થઈ ગયું છે ભાઈ, અને આંતરરાષ્ટ્રીય સાહિત્ય પરિષદમાં. એટલે આપણી જે આવી નાની નાની વાતે છે, એ જે વાતે આવનારા સમયે આપણે કંઈ લાવવાની, સાહિત્યમાં લાવવાની, સોપડીઓમાં લાવવાની. એટલે મારી એક જ વિનંતી છે કે તમે જે કંઈ બધા સોરા સોરી બધું લખો હોય, જે કંઈ જાણ્યું છે, વિચાર્યું છે, એ બધાને નમ્ર વિનંતી છે બે હાથ જોડી કે તમે બધા લખો.
કંઈક ઉખાણા લખો, કંઈક કહેવતો લખો, કંઈક વાર્તાઓ લખો. આવી મારી ખાસ વિનંતી છે. અને કદાચ કોઈને ખરું ખોટું લાગે તો માફ કરજો. આ મેં મારો પોતાનો જ, મારો અનુભવેલો, મારો જ પોતાનો જ વીડિયો બનાવ્યો હોય મેં ભાઈ. મારું નામ છે પારગી અર્જુનસિંહ કાળુભાઈ. હું મૂળમાં તો પ્રાથમિક શિક્ષક હું અને સેવાનિવૃત્ત હું ભાઈ. સંતરામપુર તાલુકા પૂર્વ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકેથી નિવૃત્ત થયેલો હું. હું પોતે લેખક હું, કવિ હું, વાર્તાકાર હું. ગુજરાતી સાહિત્યમાં માંદગઢનો ઇતિહાસ મેં સૌથી પહેલવહેલા ભાઈ લખેલો છે, ગામે ગામ ફરી ફરીને. ભારતના, આપણે ગુજરાતના વાદી સમાજનો ઇતિહાસ પણ મેં લખેલો છે. અને ઘણી બધી આમ નાના નાના ભાઈ મેગેઝિનોમાં, સંદેશ પેપરમાં અને ગુજરાત સમાચારમાં અને બધા આર્ટિકલો લખેલા છે બધાએ આમ તેમ. એટલે મારો ધંધો, મૂળ ધંધો ગાવો, રમવો, લખવો અને હાસું બોલવો એમ. ને હું હાસું બોલું એટલે જ માર ખાઉં એમ. હું હાસું બોલું એટલે જ મને ક્યારેક ક્યારેક વીતે, પણ મને જૂઠું બોલતા નથી આવડતું. અને જૂઠું કોઈક આ મારી મચેડીને કોઈક બેલાજી બોલાવે તો પછી બોલો, હા ભાઈ, તારા કહેવાથી આ બોલ્યો હું, આ તે મને આમ તેમ કર્યું, ત્રાસ આલ્યો, હેરાન કર્યો, એટલે હું આ તારા કહેવાથી બોલું. નહીં તો આપણે તો હંમેશા જીવનમાં હાસું જ કરવાનું, કોઈ દાડો કોઈનું ખોટું કરવાનું નહીં. જિંદગીમાં મેં ઘરનું, ગામનું કે કુટુંબનું કે સમાજનું કે મારા તાલુકાનું કે મારા જિલ્લાનું ખોટું કર્યું નથી, અજુગતું કામ કર્યું નથી. આજેથી કર્યું, કાલેથી કર્યું અને ભવિષ્યમાં નહીં કરું. હા, મેં ખાધું હે ભાઈ, મેં નહીં ખાવાની વસ્તુ ખાઈ ગયો હું. મેં ખાવા જેવો વેજ, નોન વેજ, ડ્રિંક પણ કરી નાખ્યું હે ભાઈ. એટલે મારી એક જમાનામાં હતી ભૂલ એમ, એ ભૂલ બધી મેં સુધારી લીધી છે. ખાવાની અને પીવાની, ખાવાની અને પીવાની, એમાં ખાસ અમુક સમય સંજોગો વસાત મેં ખાધું ને પીધું હતું, પરંતુ બિલકુલ હવે પીવાનું આ તે બધી બાબતો બંધ કરી દીધી છે ભાઈ. અને સત્યના માર્ગે ચાલીએ છીએ આપણે. અને એની આ મારી પાસે કંઠી પણ હે ભાઈ, એટલે જેને મેં બધા ખેલ સંસારના કર્યા હે ભાઈ. એટલે હંમેશા મા બાપની ભક્તિ કરજો, હારામાં હારો મા બાપ કે કુટુંબ કે સમાજ કે એટલું જ કામ કરજો ભાઈ. કુટુંબ કે સમાજ કે એટલું જ કામ કરજો. અને મા બાપ મોટામાં મોટો ભગવાન હે, બાકી બધું ઠીક વાત હે. મા બાપ ને ગુરુ, આ ત્રણ ભગવાન હે ભાઈ. એ ત્રણની વાત માનજો, મનાવજો એવી મારી વિનંતી છે. જોહાર, જય ગુરુ.